આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ, હું વિનોદ ભટ્ટ. શાંતિકુંજ હરિદ્વાર અંતર્ગત અખંડ દીપક અને વંદનીય માતાજીની જન્મ શતાબ્દી મહોત્સવ 2026ની તડામાર તૈયારીઓ વૈરાગી દ્વીપની અંદર થઈ રહી છે, જે વિડીયોની અંદર આપ જોઈ રહ્યા છો. કાર્યકર્તા પરિજન ભાઈ બહેનો સુશોભન પણ કરી રહ્યા છે અને કાર્યક્રમમાં સામેલ થઈ અને ઉત્સાહભેર કામ કરી રહ્યા છે. આ
કામ કરી રહ્યા છે.
અલભ્ય સુઅવસર જતો ન કરે એના માટે શાંતિકુંજ હરિદ્વારથી સૌને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવેલ છે. તો દરેક પોતાની સમયની અનુકૂળતાએ સમયદાન, અંશદાન આપી અને આ કાર્યક્રમમાં પોતાના જીવનને ધન્ય બનાવે અને વંદનીય માતાજીના ચરણોમાં એક આહુતિ સમર્પિત કરે. આ મહોત્સવમાં 108 પવિત્ર જલરજની સ્થાપનાનું મંદિર પણ કરવામાં આવ્યું છે અને અહીંયા મંદિરની સ્થાપના કરી જે આપને.